Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય samachar. Gujarat ફ્લોટેક્સ પ્રાઇવેટ લિમિટેડ છત્રાલ દ્વારા બહુચરાજી જતા પદયાત્રિકો માટે ત્રણ દિવસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચાલતા જતા પદયાત્રિકોને તરબૂચ, ઠંડા પીણા, શેરડીનો રસ તેમજ નાસ્તો અને પાણીની સુવિધા પૂરી પાડવામાં આવે છે. જેમાં કંપનીના માલિક શ્રી વિકાસભાઈ મહેતા અને શ્રી જયપ્રકાશ તોશનીવાલની સેવા ભાવનાથી તમામ સ્ટાફ અને કારીગરો સાથે મળી ખૂબ જ સેવા આપી પગપાળા જતા પદયાત્રિકો માટે અને મા બહુચરના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. કલ્પેશ પંચાલ, Kalol.
બહુચર માત કી જય. અમારી કંપની Gujarat ફ્લોટેક્સ પ્રાઇવેટ લિમિટેડ છેલ્લા આઠથી દસ વર્ષથી શ્રી બહુચર માતાના પગપાળે સંઘ જાય છે, એમાં લગભગ આઠથી દસ વર્ષથી સેવા આપીએ છીએ. અમારા ડાયરેક્ટર શ્રી વિકાસભાઈ મહેતા અને બીજા ડાયરેક્ટર જયપ્રકાશ તોશનીવાલનો સારો એવો અમને સહયોગ છે અને એમના દ્વારા અમે લગભગ આઠથી દસ વર્ષથી આ સેવા કેમ્પ ચાલુ કર્યો છે. સેવા કેમ્પમાં જે પદયાત્રીઓ જાય છે રોજના લગભગ પાંચસો હજાર, એ લોકોને અમે સારી એવી સેવા આપીએ છીએ. સેવામાં શેરડીનો તાજો રસ છે, તરબૂચ છે, ચા છે, ગાંઠિયા, બુંદી, પાપડી છે, ફૂલવડી છે, ગોટા છે, એ બધી સેવા આપીએ છીએ. અમારો સ્ટાફ બી ખડે પગે ઊભો રહે છે અને દિવસ રાત સેવા કરે છે. બધાનો એકબીજાના સહયોગથી અમે પગપાળા યાત્રીઓની સારી એવી સેવા કરીએ છીએ.